તો હલો મિત્રો, પાણીપુરી ખાવા. રસ્તામાં પાણીપુરી વાળો મળી ગયો છે, તો પાણીપુરી બંધાવી લેમ. બંધાઈ ગઈ?
એટલી વારમાં બનાવી જાય, હજી તો બનાવવાનું.
મને તેમ કે તે ઝડપી કરી બંધાવી દીધી. ગઈ ગા મોટી મોટી નાખજે. અમારો અગરો સારો ભર્યો છે ને એમાં એટલો થઈ જાય બટેટો?
કઈ નહીં, થઈ જાય.
નહીં થાય.
એટલામાં તો હું બનાવી દઉં કેટલા.
એ તો તું જીરીક જીરીક નાખી દે તો પછી થઈ જ જાય ને.
તો જીરીક જ ભરવાનું, લિમિટમાં ભરવાનું હોય એમ તો.
મિત્રો, હું અહીં રસ્તામાં રેકડી વાળો મળી ગયો, પાણીપુરી વાળો, તો મેં કીધું બંધાવી લેમ. તો ગાડી વચ્ચે રોકી ને આ પોટલી બંધાવી લીધી છે.
હમ
આ બેમાં પોટલીમાં પૂરી છે,
બ્લોગ બનાયા, બ્લોગ.
તો આ પોટલીમાં રગડો ભરી લીધો છે અને આટલું હા જબલા મૂકી દે ને ફૂટી જાય તો મારી સીટ બગડી જાય આખી.
લેવા.
તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ. તો પાણીપુરી હું લઈને આવી ગયો છે. ચાલુ થઈ ગયું છે ડીશ બનાવવાનું પાણીપુરીનું. તો લોટ ભરવાનું ચાલુ થઈ ગયું છે. જો ત્રણ ત્રણ જણાને કામે લગાડી દીધા છે પાણીપુરી ભરવામાં.
બાપા, એની હાહુ ના ગઈ.
એ પછી વટી
કાંઈ નથી.
એ મને હાહુને ખબર કાઢી હું કે તો તારે હાહુને ખબર કાઢી.
આમ તો આવીને પેલું ના ખબર કાઢીને પછી આ બેહવાનું.
પાણીપુરી લે પાણીપુરી લાવ્યા હું ધંધે આનાને લગાડ્યા પછી તો એ લોકો બધી બનાવવા માંડે છે. તો વહેલી વહેલી બની જાય તો અહીં પાસે દીવ જવાનું છે, દીવ વટી જામ પાણીપુરી ખાઈને. ચાટ મસાલો નાખવાનું ચાલુ છે, મોરી લાગે એટલે.
એ વધારે તો મને નાખી દઉં. હા હા, હીરો હીરો નાખ.
તો ચલો પા પાણીપુરી રેડી છે ખાવા માટે કરીને.
તમે જાઓ, હું તો ખાઈને હાલી. ये लगाई डुबकी और ये गई मुंह में.
તો ચાલો, એક ઉદ્ઘાટન તો થઈ ગયું.
ये लगाई डुबकी, ये गई मुंह में. મેં કહ્યું કે હવે મોટી મોટી થઈ ગઈ હું.
રંજી રાઈતે આવી લાગે.
જો છેલ્લો વારો આનો આવ્યો છે પાણીપુરી ખાવાનો, એટલી એને પૂરી કરવાની છે.
કિમાટી ભાઈ?
જરા આપી તો ખાઈને હાલવા માંડ્યો. ડીશુ કે કંઈ ધોઈ નથી. જો ડીશુ કેને ધોવા આપી આને. તો મિત્રો, આ છે કૃષ્ણા પાર્કનું બાજુનું જે ગાર્ડન હતું નાડીવાળું, એનું ડેમોલિશન ચાલુ થઈ ગયું છે. બધે નારિયેળની ને બધું જો કોઈ તોડવા માંડ્યા છે લોકો. બાવન ટ્રેન બધું તોડવા માંડ્યા છે. તો મિત્રો, આ પહેલાંની જૂની બકાલા માર્કેટ છે.
મેં પનીર વટાણા મખની કરી અમારી બે માં દીકરાને. પેલા વેજ બનાવવું પડે. પછી પાંચ મેં કીધું ચોખા દેવું ને ભાઈનો ભાત અલગ. ને પાપલેટની ત્રણ હતી ને ઝીંગા બાટા ને એવું આપી દીધું. એમાંથી ઝીંગા કાઢ્યા મોટા પાંચ છ ઝીંગા નાખ્યા ને કરી.
તો આ બધું પહેલાં તોડી નાખ્યું હતું, તોડી મીન્સ કે બધી તોસી નાખ્યું હતું, અને અત્યારે પાછું સણતર સોય અને પાછું મસ્ત કરી નાખ્યું છે. આ રસ્તો કિલ્લા સાઈડ જવાનો છે. તો આ ક્રૂઝ માટેની બુકિંગ ટિકિટ અહીંયા થાય છે. પેલું ક્રૂઝ છે. આ બસ સ્ટેન્ડ સાઈડ જવાનો રસ્તો છે. આ ઓગણીસો ને છોતેરનું સાલનું છે બનાવેલું. તો મિત્રો, આ જેટીનું કામ ચાલુ છે હજી, ખેડાન મેદાન થઈ ગયું છે ખાડા પાડીને આજુ ભરતી કરે છે આમાં. આ ક્રૂઝ માટે કરીને આ જેટી બનાવી હતી, તો એ તોડી નાખી છે. આ સાઈડ આ પાળી બાંધેલી છે.
આ ક્રૂઝ. તો મિત્રો, પહેલાં અહીંયા છેતી બાંધેલી હતી અને પાણી ઊંડા હતા ત્યારે આ ભરતી કરી કરી આવી રીતના આ લોકોએ બનાવી દીધું છે. તો તમે જોઈ શકો છો, પાણી જે ઉકાળા મારે છે ને એ ઊંડા પાણી છે ત્યાં. ત્યાં ક્રૂઝ આખું તરતું છે. તો બધામાં ભરતી કરી અને જેતી બાંધી દે છે. બધામાં હજુ કામ ચાલુ જ છે. અત્યારે આ બધામાં કામ ચાલુ છે. જ્યારે બની જાય ત્યારે નાઈસ દેખાય. અત્યારે કેટલું ખેદાન મેદાન છે ને, આમ ધૂળ ઉડે બધામાં ને આ બધું એક સરખું પછી થઈ જાય. તો આ બધામાં હળિયાનું કામ ચાલુ છે. પછી પેલામાં જે બોર્ડર બાંધે છે એમાં મૂકવા માટે કરીને અહીંયાથી લઈ જાય ક્રેન દ્વારા ઉપાડીને. આખી બોર્ડર બાંધે છે આ, પછી આમ બધામાં ભરતી કરી દે છે દૂરની ને બધી આમ માટીની ને. આ બહુ જૂનો પહેલાંનો પોર્ટુગીઝ વખતનો બેલ છે. વાઇન શોપ છે. અહીંયા કેટલા માણસો લાઈનમાં ઉભેલા છે મિત્રો, જો ત્યાં પોલીસ ઉભેલા છે લાઈનમાં, એને અમને ઉભારવા માટે કરીને ત્યારે એ સરખા ઉભેલા છે લાઈનમાં, નકર તો એ લોકો ટ્રાફિક જામ કરી દે છે. છે એમ આવે ઊભીને. આ જૂના બસ સ્ટેશનમાં આ બધી ગાડીઓ પાર્કિંગ છે. મારી ગાડી અહીં પાર્કિંગ કરેલી છે ને આ બધા અંદરમાં લારીઓવાળા છે, રેસ્ટોરન્ટવાળાને chicken, veg, non veg, egg બધા જેને જે ખાવું હોય ત્યાં આવી જાય. ચાલો, હું મારા ફ્રેન્ડને અહીંયા જઈ આવું.
તો આ છે ફેમસ સરસ્વતી ભજીયા. પેલા બહુ આમાં ભજીયા ખાધા. તો જો પર ઉભેલો છે, માવાના પિચકારીઓ કરે છે એ ઊભો ઊભો. નવો રોડ બની ગયો છે.
आज वो नहीं डाला, बर्फ वाला नहीं है, सिंपल सा है।
वरना गर्म पानी करवाना पड़ेगा।
हाँ, नहीं याद आया था मुझे।